મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું આલુ કોન. તો આપણે આ એક રોટલી બનાવીને લીધી છે. આપણે આને અડધો કલાક અગાઉ આપણે બનાવી લીધી છે આ રીતે રોટલી. અને આ બટેટા આપણે બાફીને લીધા છે, અને આદુ, મરચી અને આ લીંબુ છે, અને આ મીઠું લીધું છે અડધી ચમચી, આ લીલા ધાણા છે, અને આ સોસ લીધો છે આપણે, અને આ સેવ છે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો આ રોટલી છે એને હવે આપણે કાપી લેશું. અને આ રોટલી આપણે મેંદાના લોટની બનાવેલી છે, તો આપણે એને કાપી લેશું. તો આ રીતે આપણે કાપી લીધી છે. તો આ બટેટા છે એને આપણે સૂંધી નાખશું, આ રીતે માવો બનાવી લેશું. તો આદુ મરચી છે એ આપણે આમાં નાખશું, અને આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ ધાણા છે એ નાખશું લીલા, અને આ લીંબુ છે એ નાખશું આપણે. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે આના કોન બનાવી લેશું. તો આ રીતે આપણે કોન બનાવશું. આ રીતે આપણે કોન બનાવવાના છે. હવે આપણે આમાં અંદર આ માવો બનાવ્યો એ આપણે નાખશું.
તો આપણે આ બધા કોન આમ બનાવી લેશું. તો આ રીતે આપણે કોન બધા બનાવી લીધા છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ કોન તળી લેશું. તો આપણે તળાઈ ગયો છે કોન, કાઢી લેશું. તો આપણે હવે બધા કોન તળી લેશું. આ તો કોન આપણા તળાઈ ગયા છે અને આપણે કાઢી લેશું હવે. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ સોસ છે, એમાં આપણે આ સોસ લગાડશું અને પછી આ સેવ છે, સેવ પણ આપણે આમાં લગાડશું ને આપણે સર્વ કરશું.
તો આ સોસ આપણે સર્વ કરશું. તૈયાર છે આપણા આલુ કોન. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા આલુ કોન.